એટલે આજ તો કોઈ કળાતું નથી. આ અમે બાવળ ઠેઠ વેલનો નડે છે આજ તો ખણો પરો બેટા. તે તો ઉલી ગયા અને ખણો પરો શેડવામાં બીરે મારો બેટો નડે છે ખૂબ. મારો બેટો ખણસો ચેમનાથી પેલો લો ચેમનાથી પડશે. ઉભા રહો, હું અહીંથી ડાયરેક્ટ ખણી નાખું બેટા મારા. હું તો મારો હમણાં ઉલી ના આવતો ઉધી તો હું અહીંથી ધીમે ધીમે ખણતો ખણતો હેડ્યો હતો. મોરે મોરે ખણે ખણે બેટા હું તો મારું ઉલી સોનો મોનો. આપણે છે કહેવું છે કે મેં ખણ્યો આ તો કોઈ છે નહીં, બધે જે પર છે રાવણા.
એટલે આજ તો ગરમીની ઠાર વેણી વેણી કંટાળી ગયા છો. અને મારો બેટો આ તો હું તો શેઢે તો ગતું હેડાય એમ એનથી હવે તો. એટલે મારા જ્યાંનો આ શું કરે હોય?
એટલે આ એક થોડુંક બાવળિયું નડે છે, કીધું વધુ મારો ઓલકા મારો બધું શેડવામાં બીજે નડે છે તેમાં.
પણ અમાર શેઢે કેમ મથો તમે?
ના ના છોકરા, તને ખબર ના પડે ગોડા, આ છે તમારામાં છે, આ તો મારામાં છે.
વરમો ઠાર નાસીને આવરો પેલા ઢોરણ.
ના ના.
પછી મારા કાકાને હાજી ના મને.
એટલે આપણે અમે છે તાર કાકાનું કહેવામાં આવે, આ તો અમારામાં છે. એટલે છોકરા આવતો હતો હું તો મારું ઉભો રહે ને એને કાકો છે આવશે એટલે તો હું તો મારું બેટા ભૂલી ગયા.
તમે ખણો હમણે શેઢો, હું મારા કાકાને કહું હમણે.
એટલે આ તો વળી મને નહીં એક તો વાત, એટલે મારા છે તાર કાકો ચે રાવણમાં છે એટલે તો આવતા આવતો હું તો મારો બેટો તંત્ર મોડ હાલતો હતો.
પણ મારા કાકાને હું હાજી ના આવું.
લ્યો તો એટલે તો હું તો મારો હમણાં આવતો હતી.
કાકા કાકા.
હા.
આપણે શેઢે ઓલ્યા ખણેરા છે.
ક્યાં?
એ શિખર કોણ છે? મો તો નથી ઓળખતો અહીંયા.
ક્યાં છે વળી?
શિખર તમે તો અહીંયા શેઢે.
પણ આપણા જેઠે તો મારા બેટો ઓલો સાબલાનો જેડો લાગે છે.
હા, એ તો સાબો જ હશે તો.
આપણે ભાગમાં ખડે કે એના ભાગમાં છે?
આપણા ભાગમાં બાવળીઓ ખણેરા છે.
તો પણ એને કે કે કોણ દા ને કે માર કાકા આવશે, મારી મારી હુઠ્યું કરશે.
મો તો કીના મોનતા જ નથી પોતે.
એવું એમ?
ઓવે.
તો હેડ.
લડ.
જીઓ બાવળીઓ ખડે છે.
ઓવે, બાવળીઓ.
હેડ તારે આજ તો એને હાલો થોડો.
એવું હાલો, એવું હાલો આજ તો.
અરે હમણાં તો હરતો રાસ તો.
કેડ્યું કેડ્યું ભાજી નાખો આજ તો.
એવો તો હરતું અરે બે બાકી ખબર હો.
હો.
હાગી મન તો કહેતો કે સાબલો છે.
એટલે આ ઓહો, તમે રાવણામ તા જ્યાં?
રાવણામાંથી આવવાના તે હું તો સારનો પુટકો કરીને છોકરા ઉપડે મેલ્યો હતો, ભૂંડરો તો ગોતતો તો મોય.
ભૂંડરો ગોતતા હતા એમ? ઓવે.
હું તમે શું કરો છો હવે?
એટલે આ હું એમ કરતો હતો.
હા.
કીધું આ તમારે શેડ તો નડે છે.
હા.
અને મારે માટો નડે છે, બે તો ફાળવું તોડ્યો પર શેડતો શેડતો.
ફાળવું તે તોડે તો ફાળવું કાઢીને કલટી વગાડો, એમને શું વગાડો છો?
પણ આપણા શેઢામાં કેમ શેડવા આવે પોતે?
પછી મૂળખ તમારે આવતા વાત હાથી, પણ અમારે સોયો બીજો પછી પોટકો બીજો કરવામાં હોય, બાજરી લણત પછી છે બધું થતો હતો.
મૂળ આવે રહે છે. ખૂબ સોયો છે યાર મિશ્રી.
હા.
ખૂબ સોયો છે તમ તારા. આ આપણે પાડોઠું બે ભેળાનું.
મારે તો કોઈને હવે પાડું છે.
પાડોઠા.
હબલ્યો.
પોતે પોતે મન તો લાગતા નથી.
મોન જીતની પોતી હવે.
ઓહો, આ તો વળી લ્યો વાદ ઉભી રહ્યા આટલી વારમાં લ્યો.
એ વાદ વાદ ઉપર છે મારા છોકરા બે વખત તમને કે સમજાયા કે મન તો હમાશા પરા
પાવડો બીજો હું લ્યો રો હવે હું.
ઓ રમેશજી, એમ તો પછી અમે હાથના છૂટા થો પાછા.
કે હાથના છૂટા હોય તો શું લ્યા, તો એમાં હું જટો ખણ્યો છે, બે જટો ખણ્યો છે ને.
પછી આ તો જેડો ખાલી મારો છે.
જો.
અલ્યા અલ્યા અલ્યા, છોકરા તો મિલ દે. અલ્યા તો મિલ, તો છોકરા મિલ દે. ઉભા તો મિલી ગયો છોકરા, તો મિલી ગયા. અલ્યા ઉભા તો મિલી ગયો, તો મિલી ગયા.
પાડ્યો પાડ્યો, હવે પાડ્યો પાડ્યો,
હવે મારો.
અલ્યા છોકરા મિલ દે.
મારો મારો મારો
અરે બાબા છોડાવો, એ છોડાવો છોડાવો તો કોક આવું. અલ્યા છોકરા
મેલવાનો ગત્તુ મેલવાનો નથી, આ તો ગત્તુ મેલવાનો નથી. એવો હાલો એવો હાલો,
અરે બાબા, એ પગ ભાજ્યો બહુ, એ પગ ભાજ્યો બહુ,
ઊંધો ઉઘાડીને મારો, ઊંધો
હું
પગ ભાજ્યો
ઉઘાડી,
તો ઉગાડ્યા, હું તો ઉગાડો, હું તો
બહુ, પગ ભાજ્યો હવે તો,
ઊંધો ઉઘાડીને મારો.
હું તો ઉગાડો, ઉદાડો કોઈ ના આવે, કરે ના.
એ પગ ભાજ્યો હવે તો.
ઓય
હું તો ઉગાડો બરોબર, ઉગાડો ઉગાડો.
હવે ખાવા દ્યો.
હવે તો હલી નથી કે પડી રહ્યો પડી રહ્યો, હવે નથી હલી કે બસ હેડો, માથે આપ ઉપર ના આવે અને હેડો હેડો.
હવે પોતે છ પડ્યા. કાયમ કાયમ શું જેડા જેડા.
હું આખો દાડી છું.
ઓહો હો હો, ઓહો, મારે બધે મારે પગ તો ભાદરો થતો નથી. ઓહો, કોક કરીને ઘરે તો આવવું પડશે ને. ફોન એ જેવતા ઘરે નાસીને આવ્યો રોજ. ઓહો ઓહો, પાવડો તો શું ભોડામાં આવી ગયો. પછી વાત મારે બેટે કોઈ રાશો ને બે બાપ બેટો પડ્યા હતા ને. એ તો છોકરા ઘરે છોકરા ને કે તો હેડાતું નથી. આજ તો આગેવાન હશે તો લગભગ પેપળે મમ બાપજીને થો નહીં, રવિવાર છે એટલે. હેડો આજ તો અહીંયા કમ તાતા થઈ ગઈ વાત. હેડો એટલે આ બેઠા તો છે ફલાણા રે, શું ફલાણા રે? એટલે આ શું કરો છો?
બસ ઘરે હતા. કોણ?
એટલે આ મો સાબો.
ઓહો, શાબાદી.
એટલે આ મારે બેટે શું મને તો માર્યો થઈ આ પગ ભાજ્યો બરો ને કેડે મને બે છોકરા ઓલા રમેશ બે માથે પડ્યા પા છોકરો ને બે.
મારા કાકાને મળો હું આવી.
શું આજ તો મારે બેટે તમે મારે તો પગે ભાજ્યો પડે.
હાર હાર બે એટલે બધું નાખો બે.
અલા
અલ્યા
જેમ આમ થાય છે, દારૂ પીધેલ છે.
અરે તો કોઈ ભીધો નથી.
પીધેલા તો કે બરોબર આમ હમા બે બરાબર પગવાળો.
ઓહો, પગે પગે મતાડ્યો, પગે મતાડ્યો પગે.
ઓહો હો, શું છે પગે?
ના પગે
બરાબર વાળી આલો તમે તો ભાદરો રાખો.
ના ના ના, અરે ના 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 મત ના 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 ના, એ સોરી, આટલા ના ગુદડા હવે ચાલી જવાય.
બે હમા બે ગુદડામાં તારા ગુદડામાં.
એટલે ચમ આમ થાય છે, પીને આયા છે?
ઓહો હો, પણ
અરે પીન નથી આયા. ઓલા રમેશની જેઠો નથી લાગતો. એક બાવળિયો હતો, કીધું પાડો તો કીધું નડે છે તે મારા બેટા બાપ બેટો બે બાદશાહ છોકરો ને બે.
ઓહો હો હો હો,
એમ લગાડ્યો લગાડ્યો છે.
તો હવે ફલાણા તમને નિયા કરવા મેં હાજર હાદવા આવ્યો હતો તમને.
જો નિયા તો કરો બરો, પણ લગાડ્યું કેટલું?
અરે ખૂબ લગાડ્યો, આટલેથી પગ હાવ છૂટો કર્યો પગ નેઠ આવ્યો કરી.
હા, છૂટો કર્યો તો મેલી જ આવવો તો અહીંયા છૂટો પગ.
અરે મેલી તો પાછા હવે મેલાય તો નહીં બસમાં.
આમ છૂટો જ કર્યો, કોઈ લાજ્યું તો નથી ને?
અરે ભાજ્યો બરો ને તું કે લાજ્યું નથી.
ભાજ્યો પોત એમ.
ઓય તો ફલાણા હેડો તો તમે હવે નિયા કરવા હેડો.
લો હેડો તો.
એટલે છોકરા થોડો ઊભો કરી
નિયા તો નિયા તો કરવો જ પડશે ને.
ઉભો કરવા છે.
હેડો તો થાય ઊભો હેડો.
બરોબર ભાગર યાર મને.
ના ના તો વળે પગ વધારે મળી.
આજ તારે ઊભા તો.
હાલો બરોબર તો પગે.
અલ્યા છોકરા લાકડી જઈએ દે, લાકડી જઈએ દે.
હે લાકડી જો ચેલ જો
હોય. અલ્યા મને ને
અલ્યા હો હો અલ્યા અલ્યા તમે તો હવે નિયા કરવા આવો તો
બરોબર લ્યો લ્યો, આરી આરી લાકડી આરી લે લે.
એ હા અલ્યા મો તો લાકડી આવું લેવાનો ટેકો રાખવાનો કરતો હતો.
તમે તો
તો
ઓય મેં તો કીધું
મારા નિયા કરવા
મન ક્યાં છોડવાની કીધી હતી?
ઓય દેવાનો કે છે. ઓહો હો,
છોડવાની નથી.
આ તમારે દોડો પડ્યો હોય બાપુ.
તમે તો મારા મેલા
ક્યાં પડે થોડો
આપણા પડે કાકા દોડો.
વળગે વળગે મરતા હતા.
યાર ભલા આદમી તો કર્યો છે
મેં તો કીધું જીવાનું કહો છો તમે.
જેવાનો તો કહેતો જડો. આ કુવો છે કે જરબુ ખાલી છે?
આચો છે મારો.
જડો
ઓહો, કેમ ના હેડવાન છે?
બસ આ હા
આ રે હોય છે અહીંયા હેડો તું ચાલ.
બરોબર, તમને હાથ રાખો.
ના તો વળે તાર કાકા વાળું કરે હમણાં ભોગાઈ બી વાળું કરે ભલે.
એ પાછું મારો ઈ કાઢો છે.
જા ઓલે કાઢો અહીંયાથી, ઓલે પગ ભાજલ છે અહીંયાથી.
એટલે અમને હેડ્યો શાબાદી.
હેડો તમે.
અરે આ છોકરો છે ગોડો ને વળે મારે વધારે મળ્યો પણ પગ.
તમારથી નહીં લેવા શાબાદી. શાબાદી તો હેડી કે તાંદી. લે હું બેરી આખો લે.
હા ફોટો રાખો હાથે.
લે મારો બધું આ છે હટકે છે.
આ છોકરા જે ફોટો વાર્યો થોડો થોડોક જે
હાલો હોટો જો.
જો નહીં હાલ દે હાલ દે લે હાથમાં હાલે હાથમાં.
હે ઓય હાથમાં મેં કીધું જીવાનો કીધું ના તો હેડ્યો અમને.
આ વળે તાર કાકા વાળું તો કરી
ઓહો કોણ ખાઈ દે.
ચણલ છણ્યો ચણેલ
એ આગળ છે એટલે બાવળીએ ખન્યો છે. તો હવે મારો મથી તો હેડે એમ તમે ભાળી ના વાળા તો
ના ના તમારે ભેળો આવવું પડશે શાબાદી.
આવું તો પડશે ને.
અમને તો શું ખબર જીવો ખન્યો છે બાવળી.
હા
લે હેડો.
હા
પણ ઘરનાણું છે શાબાદી.
ના ઓતો નહીં તો
હેડ્યો શાબાદી, મારો હાથ રાખો શાબાદી.
ના ના ચાલશે ચાલશે તો વળે વધારે કરી.
તો હેડ્યા મારે થઈને એમ કર્યું વધારે મેં.
મોય તો ચણેલ છે, ખણેલો ચણેલ છે.
અરે મારો બેટો ઉતાળો હેડા તો દે.
છોલ્યો કોકના જેઠા ખણો છો તારે.
અરે નથી ખણ્યા.
આટલો ભગવાને આલે છે તો ખાઈ ગયા હતા.
હા તો ખાઈ નથી ખાતા.
એટલે આ પણ એક બાવળિયો નડતો હતો કીધું મારો બેટો ખણો બરો સારું.
એ તો બાવળી તો હવે નડશે ને, હવે નડશે બાવળીઓ.
હવે આ પગ લીન ફરે રહી કોઈ નહીં.
હા
બાવળ કરતી ફોડું નથી.
હા છે ક્યાંનું?
આ છેતર છે એનું
આ રમેશજીનું
હા
રમેશજી નું છે આ છેતર.
ઓય
ઈ ચાર ખમતો તો કો તમે કોઈ કર્યો છે?
બાજરી પણ ભલો ઊભી મન છે ભરાઈ ગઈ છે.
હા
મારી બાજરી દો વજી બાજરી.
તો આદમી આ હવે અહીંયા જાય એટલે ખબર પડે, હવે જાય એટલે ખબર પડે એમ.
લા હાડા હું તમને બતાડો.
કાકા આ શું છે? આ માટો આવું બધું?
યો
હા તો મને તો વાદ જ ઘાલ્યો છે.
હા ઓહો હો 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 ભાળો
હોય હા ઓલી ડુંગળી કઈ છે સરકારી?
હા બસ
આ સરકારી ડુંગળી છે ને
આ સરકારી ડુંગળી છે. આ આ બધી આ.
કાકા? આપણે અરે બીજ વારો લીધા આવો છો.
હા હેડો એ તો રમેશજીને પૂછે એટલે ખબર પડે.
આ બે બાપ બેટો પડ્યા આપણા માથા તો આ વેજ વેજ ના ખાડા પાડ્યા
હા
રમેશજીને કહે કે આ શેનું છે સરકારી કે તો આપણે લીધો.
તો થોડોક આપણે લીધા આવો છે.
હા થોડોક લીધો.
હા બીજ વારો લીધા.
હબલો ફલાણા દે હબલો ખાડા પાડ્યા વેજ વેજ ના.
ખાડા પડ્યા પર ના ગુડીએ ગુડીએ
ઓહો
અલા, મારે બેટે ભોઠાઈ ભોઠાઈ એમ તો પાવડો મકાન હતા પણ છોકરા કર્યો રો.
હા.
હા, ખાજિયાની પડી છે આ ખાજ્યું?
આ તારા મમાથે પડ્યા પાછા.
હા, પડ્યા પડ્યા તારે.
આ રમેશજી ના છોકરો ઓલ્યો નથી, શું નામ છે એને, મારા પાવડો પહેલથી મકાનથી લીધો રો કરીને.
મૂકોથી.
હા, નકર તો હું બેક મેલો જ વાત.
ઓહો હો હો, પણ તમારી તો હાલત બગાડી બી નાખી.
અરે શું આ
ખરાબ થઈ નાખી, હાલત ખરાબ કરી નાખી.
આ પેરન ફેરન ફાડીને આ રહ્યું કે આ બાવળિયું કીધું પાડો ઠું.
અને છે તમે ખણ્યું છે? ઓહો.
હા, બાવળિયું.
આ તમે વાઢ્યું છે તો બધું આ?
હા હા હા.
હવે એ થોડોક નડતો હતો એટલે ઈ વાજ્યો.
તો ભલા આદમી, આ તમારે આ સરકારી ઘાસ તો તમારે ના ખણાય ને.
એટલે એ તો ખાલી લો કરતો હતો, બે ઘોડડે ઉડાડી
હા, એટલે લોમાં આ છે ને છેડો છે ને છોકરા જોડે ખરી મારી ઓછી ઓછી કળવા છે ઓછમ.
છોકરા તો હાથો બોલ દે હો પાછો.
હાસો બોલ દે પાછા મન કહી દે તું કે આ રેડી છે એમ.
જેઠો તો બા પડ્યો હોય.
હે?
જેઠો તો ઠેઠ આટલે પડ્યો છે.
એમ.
હા, આ તો પછી રમેશજી ના ખણવા જઈ ને.
ના જ.